વ્યારાની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ વ્યારા ખાતે જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી વીએન શાહ સહિતના ઉચ્ચ અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પલાશ પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે કલેક્ટર ગર્ગે આનંદની લાગણી અનુભવતા જણાવ્યું કે આદિવાસીઓ તેમની અનોખી પરંપરા માટે જાણીતા છે. આ પલાશ પર્વ સાંસ્કૃતિક સાથે જોડાયેલો છે. આદિવાસી સમુદાયના સાંસ્કૃતિક વિરાસત અને અનોખી પરંપરાની ઝલક નિહાળવાનું ઉત્તમ માધ્યમ પલાશ પર્વ છે, જેમાં સહભાગી થવા કલેક્ટરશ્રીએ નગરજનોને અનુરોધ કર્યો હતો. આ પર્વની ઉજવણી દરમિયાન નગરજનોએ આદિવાસી સમુદાયની સંગીત કળા, વાદ્યકળા, નૃત્ય કળાને નિહાળીને આનંદની લાગણી અનુભવી હતી. જે બાદ નગરજનોએ સખી મંડળની બહેનો દ્વારા વિવિધ આદિવાસી સમુદાયની પરંપરાગત વાનગીઓ, મિલેટ્સ વાનગીઓના તથા સહિત વિવિધ વસ્તુઓના સ્ટોલની મુલાકાત લીધી હતી.
ખબર છે કે ગયા વર્ષે રૂમકી તલાવ ખાતે પહેલી વખત પલાશ પર્વનું આયોજન કરવામાં આવેલું અને આ વખતે આ બીજું આયોજન છે. જે હોળીનો તહેવાર છે એ આદિવાસી લોકો માટે અને આદિવાસી સંસ્કૃતિનો અભિન્ન હિસ્સો છે અને આ પ્રસંગે આ મહોત્સવમાં, આ તહેવારમાં વિભિન્ન પ્રકારની જે કૃતિઓ છે એ રજૂ કરવામાં આવશે. વિવિધ આદિવાસી જૂથો દ્વારા પરંપરાગત પ્રાચીન ગરબો, ડાંગી નૃત્ય, લોકનૃત્ય, ઘરૈયા નૃત્ય, ચૌધરી નૃત્ય, હોળી નૃત્ય, ઢોલ નૃત્ય, રાઠવા નૃત્ય એવી તમામ પ્રકારની આપણી જે સાંસ્કૃતિક વિરાસતો છે એના પ્રચાર પ્રસાર એનાથી શક્ય બને છે.
હંસરાજ પાડવી, Jansakshi News, તાપી.